જગદંબા ગણી, જગદંબા ગણી, અમે અરે માતાજી પ્રગટ થયા.
અને નથી લગાડવાની વાલા. અને જે કોઈ ભાઈઓને સુંદરી ઓઢાડવી હોય માતાજી, અને જે કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને માતાજીને વધાવજો વાલા. એમાં જે કોઈ ભાઈની ઈચ્છા હોય તો તાત્કાલિક બોલ કરો.
માડી અમે તારી રે આથી ડગલા માંડ.
માડીઓ તારી રે
ખોડલ અમે તારી રે ડગલા
અમે તારી
અમારી
રાખજે રાખજે મારી લાજ તમારી.
માડી માયા દયા એક સંગ એ પૂરા પાડજે રે.
માડી મારા આદરા એ પ્રસંગ તું પૂરા પાડજે.
એમાં હોય નહીં સુખ કે રોગ, ધન મારી ખોડલ માવડી રે.
માડી અમે તારી રે દયાથી
જગલા માંડતા, જગલા માંડતા.
હલો વાલા, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાની જે કોઈ ભાઈની ઈચ્છા હોય તો પ્રેમથી બોલ કરવો, જેમ બને તેમ જલ્દી, કારણ કે આજ અમાસ અને દીવાહો હો પરબનો માહો એમ કે, અને જે કાંઈ મંડળે આ આપણે ગામને આંગણે આખ્યાન રાખેલું છે, એ આખ્યાન જે કોઈ બહેનોને જાગરણ હોય કે જે કાંઈ હોય, પ્રેમથી જે કોઈ ફૂલની તો ફૂલની પાંખડી આપજો અને માતાજીને આરતીનો બોલ આપો. અને જાગરણ નિમિત્તે આખ્યાન રાખેલું છે ભાઈ, એવું છે ને? જાગરણ નિમિત્તે આખ્યાન રાખેલું છે, એટલે જાગરણ વાળા બહેનોને તો આ ખાસ દાન દેવાનું છે. હો પરબનો માહો દાન દે એમ દેવાનું છે. એટલે પ્રેમથી જે કોઈ ફૂલની તો ફૂલની પાંખડી આપજો અને ખોડિયાર મને આરતીનો બોલ આપો. એ માતા ખોડલ આવો ને મારે આંગણે.
મારે
હે માતા ખોડલ આવો ને છાપરી ગામને આંગણે.
હે માતા ખોડલ આવો ને અમારે આંગણીએ.
મેં તો ભર્યા રે મોતીડાના થાળ, વધાવું હે જે આજ ખોડલમાં આવો મારે આંગણીએ.
હે ખોડલમાં આવો મારે આંગણીએ.
હે માતા રાંદલ આવો ને મારે આંગણીએ.
હે ખોડલમાં આવો મારે આંગણીએ.
હાલો હાલો, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાની જે કોઈ ભાઈની ઈચ્છા હોય, ખોડિયાર માતાજીની આરતી ઉતારવાની ભરોસે 501 રૂપિયા. એક વાર, બે વાર, બે વાર.
માડી તારો ભાવેથી ભજો રે બાભે. માડી તારો ભાવેથી ભજો રે જગદંબા ભેરી રે.
એ મારી તારા ભેડિયામાં એ જે ઉજળું અમારું રે જગદંબા મારી ભલે હોય રે જગદંબા.